નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલમાં. આજે તમારા માટે સારામાં સારી ભેંસો લઈને આવ્યા છીએ મિત્રો, જેમાં બે ભેંસો અને એક પાડો લઈને આવ્યા છે જે વેચવાનો છે મિત્રો. તો ક્યાં જોવા મળશે તમે બધી માહિતી આપીશું મિત્રો. તમે જોઈ શકો છો, આ પહેલા નંબરની ભેંસ છે, તે વેચવાની છે મિત્રો. કિંમત માલિકને કહેવામાં માલિક દ્વારા એજન્ટ દ્વારા વીડિયો આવ્યો છે. વિયાવાની તૈયારીમાં છે મિત્રો. કિંમત બે લાખ દસ હજાર છે. ત્રીજો વેતર છે મિત્રો. એજન્ટનું કહેવું છે કે હવે વિયાવાની તૈયારી છે, એક બે દિવસમાં વિયાવશે. તો તે ક્યાં જોવા મળશે તમે એજન્ટને વાત કરી લેજો. તો આપણે ગામ બનિયારી, ભચાઉ તાલુકો, નાની બની વિસ્તાર. તમે જોઈ શકો છો, સારામાં સારી બની ભેંસ છે મિત્રો. જોરદાર ક્વોલિટીવાળી ભેંસ છે મિત્રો. તમે જોઈ શકો છો, સારામાં સારી ભેંસ છે મિત્રો. આવી ભેંસો ક્યારેક ક્યારેક જોવા મળે મિત્રો. આ ભેંસો આવી કિંમતમાં તો નથી મળતી. તમે વરાક જોઈ શકો છો, આંચળ જોઈ શકો મિત્રો. તમે પણ ભેંસ લો તો આંચળ બાંચળ બધી ચેક કરીને લેજો, કારણ કે મિત્રો જો તમે લો તો ચેક કરીને લેવાય, ઓનલાઈન ન મંગાય, ચેક કરીને. હવે બીજા નંબર પર પાડો છે ને ત્રીજા નંબર પર પણ ભેંસ છે મિત્રો. પાડાની કિંમત અઢી લાખ છે મિત્રો. તે એ જ ગામમાં એક જ માલિક પાસે છે મિત્રો. એજન્ટ આ એજન્ટની ભેંસ પાડો છે મિત્રો. અને ભેંસો એજન્ટ દ્વારા કહેવામાં આવે કે આ આ જગ્યાએ છે, તો તમે તમે જોઈ મિત્રો. પહેલાં જ જોટી પણ છે, લાસ્ટમાં આવશે. વીડિયો પૂરો જોજો. આપણે એજન્ટ દ્વારા વીડિયો આવે છે તેવી રીતે તમને બતાવીએ છીએ. આપણે કોઈ વધારે કે ડિટેલ નથી આપતા, જે એજન્ટ દ્વારા આવે છે તે આપીએ છીએ મિત્રો. જો તમે તમારા પશુનો જાહેરાત કરવા માંગતા હોય તો આપણા નંબર પર કહી શકો છો. ઓન સ્ક્રીન પર તમને આપણા નંબર મળી ગયા છે. એકવાર આપણે બોલી દઈએ, બાણું છ ઓગણસાઠ અઠ્યાસી બે સત્તર. એના પર આડો મોબાઈલ કરીને સારામાં સારો વીડિયો મોકલજો. વેચનાર વેચવાનું હોય તો અને વેચવાનો શોખ માટે યુટ્યુબમાં મોકલવાનું હોય તો પણ. આપણી ચેનલ પર તમે પહેલી વાર વીડિયો જોઈ રહ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણો વીડિયો અપલોડ થાય તેના પહેલાં તમને નોટિફિકેશન મળી જાય મિત્રો. તમે સામે જોઈ રહ્યા છો, પહેલે જ જોટી છે, વીસ પચીસ દિવસની કાચી છે, એ પણ વેચવાની છે મિત્રો. વધારે જાણકાર માટે તમે એજન્ટને વાત કરી લેજો મિત્રો. આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો. જય માતાજી.